ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. હાલો ભવ્યાંશભાઈ, વચ્ચે આવી જાઓ. 1થી 3 ચપટી વગાડો.
એક, બે.
હજી એક.
ત્રણ.
વેરી ગુડ, બેસી જાઓ. હાલો મંત્રભાઈ, 1થી 2 તાલી પાડો. એક.
એક.
હજી એક, બે. સરસ, હાલો બેસી જાઓ. હાલો આસિયાબેન, બે ચપટી વગાડો. ચપટી. એક, બે. સરસ, હાલો બેસી જાઓ. હાલો માનભાઈ, વચ્ચે આવી જાઓ. 1થી 3 તાલી પાડો. એક, બે, ત્રણ. સરસ, બેસી જાઓ. હાલો માનવભાઈ, 1થી 3 ચપટી વગાડો. ચપટી. એક, બે, ત્રણ. સરસ, હાલો બેસી જાઓ. હાલો ઈયાનભાઈ, 1થી 2 તાલી પાડો. એક, એક, તાલી પાડ. એક, એક, બે. સરસ, હાલો બેસી જાઓ. હાલો ઓમભાઈ, 1થી 3 ચપટી વગાડો.
એક, બે, ત્રણ.
સરસ. હાલો જ્ઞાનભાઈ, જ્ઞાન, વચ્ચે આવી જાઓ. બે તાલી પાડો. એક, બે. સરસ, બેસી જાઓ. હાલો નાહેરા બેન, 1થી 3 તાલી પાડો. એક, બે, ત્રણ. સરસ. હાલો ઋષિબેન, બે તાલી પાડો. એક, બે. સરસ, બેસી જાઓ. સરસ.